Vadodara એમએસ યુનિવર્સિટી ખાતે NSUI સંગઠન દ્વારા કેટલાક પોસ્ટર લગાવવામાં આવ્યા છે અને જેમાં તેઓ વિદ્યાર્થીઓને વોટ ચોરી સામે જે લડત શરૂ કરી છે કોંગ્રેસે, તેમાં સમર્થન આપવા માટેની અપીલ કરી રહ્યા છે. એમએસ યુનિવર્સિટીની યુનિટ બિલ્ડિંગ ખાતે આ પોસ્ટર લગાવવામાં આવ્યા છે ને જેમાં સ્કેનર લગાવાયું છે. હાલ રાહુલ ગાંધી દ્વારા એક લડત શરૂ કરવામાં આવી છે વોટ ચોરીને લઈને અને આ વોટ ચોરીની લડતમાં વધુને વધુ લોકો જોડાય તે માટે NSUI સંગઠન પણ હવે આગળ આવ્યું છે. NSUI સંગઠન દ્વારા યુનિટ બિલ્ડિંગ ખાતે કેટલાક પોસ્ટર લગાવવામાં આવ્યા છે અને જેમાં સ્કેનર છે. વિદ્યાર્થીઓને તેઓ અપીલ કરી રહ્યા છે કે તેઓ પણ વોટ ચોરી માટેની ચાલી રહેલી આ લડતમાં સહભાગી થાય અને સમર્થન આપે તે માટેની અપીલ વિદ્યાર્થીઓને કરાઈ છે.
લોકતંત્રમાં નાગરિકોને આપેલો અધિકાર એટલે મત અધિકાર, પરંતુ ભારત દેશમાં આજે મતોની ચોરી કરતા આ ભાજપના સત્તાધીશો ક્યાંક ને ક્યાંક નાગરિકોનું હક છીનતા હોય તો એ લડતને આજે રાહુલ ગાંધીજી સમગ્ર દેશમાં લડત લડી રહ્યા છે. એમને આજે Vadodara NSUI દ્વારા પોસ્ટરો લગાવીને એમનું જે સ્કેનર બહાર પાડવામાં આવ્યું છે કે રાહુલ ગાંધીજીના અવાજની સામે તમે પોતાનું સમર્થન આપો. આજે કોમર્સ ફેકલ્ટીની એમએસ યુનિવર્સિટીની બિલ્ડિંગ પર આજે પોસ્ટર લગાવીને તમામ વિદ્યાર્થીઓને સમર્થન માંગવા માટે આજે NSUI એ આ પોસ્ટર લગાવીને આગ્રહ કર્યું છે કે તમે રાહુલ ગાંધીજીની લડતમાં જોડાઓ અને આ દેશના લોકતંત્રને બચાવો, કારણ કે નરેન્દ્ર મોદીજી આજે ચોરી કરીને પ્રાઇમ મિનિસ્ટર બનતા હોય તો એ દેશના સમગ્ર નાગરિકો માટે ખૂબ શરમજનક વસ્તુ છે, કારણ કે મત અધિકાર એ તમામ નાગરિકોનો હક હોય છે.
વિદ્યાર્થીઓ કેવી રીતના સમર્થન આપી શકે?
આ વિદ્યાર્થીઓ પોસ્ટરમાં આપેલ સ્કેનર દ્વારા સ્કેન કરીને પોતાનું નામ અને નંબરની ડિટેલ્સ ભરીને રાહુલ ગાંધીજીને સમર્થન આપી શકે છે. સાથે સાથે કોંગ્રેસ પાર્ટી એક સર્ટિફિકેટ પણ જનરેટ કર્યું છે. એ સર્ટિફિકેટ તમામ વિદ્યાર્થીઓને ફોન મારફતે મળી જાય છે. તો આ જે લડત છે, રાહુલ ગાંધીજીને એમએસ યુનિવર્સિટીના તમામ વિદ્યાર્થીઓ અને Vadodara NSUI દ્વારા સમર્થન આપવામાં આવી રહ્યા છે.
કઈ કઈ તારીખથી કઈ તારીખ સુધી આ સ્કેનર કાર્યરત રહેશે?
હાલ તો એવી કોઈ તારીખ કોંગ્રેસ પાર્ટી દ્વારા જાહેર કરવામાં આવી નથી. આ લડત જ્યાં સુધી ભારત દેશના તમામ નાગરિકોને ન્યાય નહીં મળે અને પોતાનો સાચો મત આપવાનો અધિકાર નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલતી રહેશે. ભાજપ સરકાર દ્વારા કેટલું પણ ટોર્ચર કે દબાણ કરવામાં આવશે, આ કોંગ્રેસ પાર્ટીના એક એક કાર્યકર એમના દબાણમાં દબવામાં નહીં આવે.